નમસ્કાર, હું હર્ષ, India News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું વલસાડથી. વલસાડ જિલ્લાના ગુંદલાવ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર સાંજે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. માહિતી મુજબ લગભગ 5 વાગ્યાથી અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર ચાલી રહેલી માર્ગ સુધારણા અને રિપેરિંગની કામગીરીને કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો, જેના પરિણામે 2 કિલોમીટર લાંબો traffic jam સર્જાયો હતો. લાંબા સમય સુધી હાઈવે પર ટ્રકો, કન્ટેનરો, બસો અટવાઈ જવાથી મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પોલીસને ટ્રાફિક વિભાગના કર્મચારીઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી ટ્રાફિક નિયંત્રણ માટે પ્રયાસો હાથ ધર્યા હતા. ધીમે ધીમે સ્થિતિ કાબૂમાં આવતા વાહન વ્યવહાર પુનઃ શરૂ થયો અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ હાઈવે પર અવારનવાર કામગીરી ચાલતી હોવાના કારણે આ વિસ્તારમાં વારંવાર ટ્રાફિક જામના પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, જેને ઉકેલ માટે તંત્રએ કાયમી વ્યવસ્થા કરવાની જરૂર પડી છે.